દર્શક મિત્રો દર્શક મિત્રો, આજે આપણે કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ વિશે ચર્ચા કરીશું. તો સૌ પ્રથમ આવો સાથે મળી ભગવાન સવિતા દેવતાને પ્રાર્થના કરીએ કે સવિતા દેવતાનું દિવ્ય તેજ, દિવ્ય પ્રકાશ, દિવ્ય પ્રાણ સૃષ્ટિના કણ કણમાં વ્યાપ્ત બની અને સૃષ્ટિના પ્રત્યેક જીવને ગતિશીલ રાખે છે, પ્રાણવાન, ઉર્જાવાન બનાવે છે અને દરેકના મનને, અંતઃકરણને અને શરીરને ઉર્જાથી ઓતપ્રોત કરી તેને સક્રિય રાખે છે. એવા ભગવાન સવિતા દેવતાની મહાભર્ગ શક્તિ જે પ્રાણદાતા છે, દુઃખનાશિની છે, સુખ સ્વરૂપિણીની છે, પાપનાશિની છે, જે શ્રેષ્ઠ દિવ્ય પ્રકાશમાન ઉર્જા પ્રદાન કરનારી એ જ્ઞાનની દેવી, શક્તિની દેવી, કર્મની દેવી ગાયત્રીને પ્રાર્થના કરીએ. ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વરમાં. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. સજ્જનો, સન્નારીઓ, ભક્તિયોગ, જ્ઞાનયોગ અને કર્મયોગ આપણા જીવનમાં જ્યારે પૂર્ણ રૂપે ફલીભૂત થાય ત્યારે માણસ ભક્તિભાવથી પરમાત્માને પ્રાપ્ત કરવા માટે પવિત્ર મન, પવિત્ર વિચાર, પવિત્ર અંતઃકરણ અને શુદ્ધ નિરોગી પવિત્ર શરીર પ્રાપ્ત કરે છે.
ભક્તિની અંદર પૂર્ણ રૂપે ભગવાનને સમર્પિત થવાની એક અદ્ભુત પ્રક્રિયા છે, જેના દ્વારા પરમાત્મા આપણા છે, આપણે પરમાત્માના છીએ. જ્યારે ભક્તિ ભાવ એવો જાગે કે મારા પ્રભુને મારા કર્મથી, મારા વ્યવહારથી, મારા આચરણથી દુઃખ તો થતું નથી ને. જેવી રીતે ભગવાન રામ માતંગ ઋષિના આશ્રમની અંદર શબરી પ્રતીક્ષા કરી રહી હતી, તે વખતે ભગવાન રામ આવ્યા અને શબરી જ્યારે ભગવાનને બોર ખવડાવવા લઈને આવી ત્યારે એણે વિચાર કર્યો કે આમાંનું કોઈ બોર ખાટું હોય અને મારા રામને ન ભાવે તો તો એ પોતે બોરને ચાખતી હતી, ખાટા બોર બાજુ પર મૂકતી હતી અને મીઠા બોર ભગવાનને પ્રેમથી, પૂર્ણ ભક્તિભાવથી એ જમાડતી હતી. પરિણામ સ્વરૂપ આજે શબરી ભક્તિભાવમાં લીન બની અને રામની ભક્ત બની. જ્ઞાન જ્યારે મનુષ્યના જીવનમાં આવે છે ત્યારે પોતાના જીવનમાં, પોતાના આચરણમાં, પોતાના કર્મમાં શું સારું છે, શું ખોટું છે, સારા નરસાનો ભેદ જ્યારે એની સમજમાં આવે ત્યારે એ જ્ઞાનની જાગૃતિ થાય છે. અને જ્ઞાન જ્યારે જાગે, ભક્તિ જ્યારે પ્રખર બને ત્યારે પરમાત્માના સામીપ્યમાં જવાય. જેવી રીતે હનુમાનજીએ ભગવાન રામને કહ્યું હતું કે રામ કાજ કિન્હે બિના મોહે કહા વિશ્રામા, તો એ જ્ઞાન હતું કે મારું સર્વસ્વ મારો રામ છે, મારું લક્ષ્ય મારો રામ છે, મારું જીવન મારો રામ છે. એ જ્ઞાન જ્યારે જાગ્યું ત્યારે હનુમાનજી રામ ભક્ત બની ગયા. એક જે લૂંટફાટ ચલાવી લોકોના જાન લેતા હતા, લોકોની હત્યા કરતા હતા, એવા જેનું નામ વાલ્યો લૂંટારો હતું, એને જ્યારે મહર્ષિ દેવર્ષિ નારદે જ્ઞાન આપ્યું અને કહ્યું કે તું જે કર્મ કરે છે એની અંદર તારો પરિવાર ભાગીદાર છે, જરા જાણી આવતો ખરો. મિત્રો, કહેવાય છે કે વાલ્યો લૂંટારો જ્યારે પોતાના ઘરે જઈ અને પરિવારને પૂછે છે ત્યારે સમગ્ર પરિવાર એક જ જવાબ આપે છે કે જેવું કર્મ તમે કરો એવું તમારે જ ભોગવવું પડે, કર્મમાં અમે ક્યારેય ભાગીદાર ન બની શકીએ. આત્મીય પરિજનો, જ્યારે આ વાલિયાની અંદર એ જ્ઞાન થયું કે હું જે કરી રહ્યો છું ખોટું છે અને મારે શું કરવું, અને એ જ્ઞાન થયું ત્યારે એણે ભગવાનનું ઉલટું નામ જપવા માંડ્યું અને ઉલટું નામ જપી અને એ જ્ઞાનના પ્રતાપે મહર્ષિ વાલ્મીકી ઋષિ બની ગયા અને એમણે રામાયણની રચના કરી. કર્મયોગ એ મનુષ્યના જીવનની સાથે, જન્મની સાથે સતત અવિરતપણે જોડાયેલો છે. માણસ ચાહે સકામ કર્મ કરે યા તો નિષ્કામ કર્મ કરે, પરંતુ કર્મનું ફળ એને અવશ્ય મળે છે. અને એટલા જ માટે ભગવાને ગીતામાં કહ્યું, કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. હે અર્જુન, તારો અધિકાર ફક્ત ને ફક્ત કર્મ કરવાનો છે, ફળ મારે આપવાનું છે, ફળની આશા તારે રાખવાની નથી. પણ કર્મ કેવું કરવું જોઈએ, કર્મ કેવું કરવું જોઈએ, કેવું હોવું જોઈએ, હે ને? તો સકામ કર્મ હોય, નિષ્કામ કર્મ હોય, આ બંનેની અંદર મનુષ્યને જ્યારે પ્રભુ પ્રાપ્તિ કરવી હોય ત્યારે જે કામ કરવામાં આવે, કર્મ કરવામાં આવે, એ જ્યારે નિષ્કામ હોય, નિર્મોહ હોય, નિર્લોભ હોય, ત્યારે એ કર્મ નિષ્કામ કર્મ બને. અને ત્યારે કહેવામાં આવે, સર્વ સર્વ ધર્મ પરિત્યાજન મામેકમ શરણં વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. હે અર્જુન, બધા ધર્મોને, બધી વાતચીતોને, બધાને છોડી દે અને ફક્ત ને ફક્ત મારામાં પ્રવૃત્ત થઈ કર્મ કર, તો હું તને છેલ્લે મોક્ષ અપાવીશ અને મારા લોકમાં તને સ્થાન અપાવીશ.
મિત્રો, આ કર્મની, જ્ઞાનની અને ભક્તિની આપણે થોડી ઘણી વાતો કરી, પરંતુ આ જીવનની અંદર આપણે જીવનમાં ધારણ કરવા જેવી છે. આ જ સરસ્વતી છે, આ જ યમુના છે, આ જ ગંગા છે. આ ત્રિવેણીનો સંગમ જ્યારે થાય ને ત્યારે ગાયત્રીની ઉત્પત્તિ થાય અને ગાયત્રી જ્યારે આવે ત્યારે મનુષ્યના જીવનની અંદર ભક્તિનો ઉદય થાય, જ્ઞાનનો ઉદય થાય અને શ્રેષ્ઠ કર્મ બને. અને શ્રેષ્ઠ કર્મ બને તો આપણું કર્મ ઈદન નમમ બને, જે આપણે કરીએ છીએ આપણા માટે નહીં, પરંતુ એમના માટે, પરમાત્મા માટે, લોક કલ્યાણ માટે, સમાજ કલ્યાણ માટે કરીએ તો આ જીવનની સાર્થકતા પ્રાપ્ત થાય. આવો એવા ભાવ સાથે આશા રાખું કે આપને આ વિડીયો ગમ્યો હશે તો આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરી આપના મિત્ર મંડળ સુધી પહોંચાડો, જેથી કરી દરેકને અમારા વિડીયોની અપડેટ મળે અને આપના એક સબસ્ક્રાઈબ કરવાથી અમને પણ પ્રોત્સાહન મળે. તો આપ સૌને પુનઃ જય શ્રી કૃષ્ણ, જય માતા.